जिनकी दृष्टि से त्रिभुवन सनाथ, वो जग के मालिक जग के नाथ, फैलाकर आज दोनों हाथ, हम आए हैं જગન્નાથ. જી હા દોસ્તો, આજ આપણને ભગવાન જગન્નાથજીના દર્શન થવાના છે. પરંતુ દર્શને જતા પહેલા હું તમને કેટલાક પ્રશ્નો પૂછવા માંગુ છું. તમે કોઈ એવી જગ્યા વિશે જાણો છો જ્યાં સાયન્સ પણ અટકી જાય છે, જ્યાં પંચતત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ પંચતત્વો તેના નેચરથી વિપરીત અવસ્થામાં ચાલે છે, જ્યાં સાઉન્ડ એનર્જી સ્ટોપ થઈ જાય છે, પવન પોતાથી વિરુદ્ધ દિશામાં ફૂંકાય છે અને અગ્નિ પોતાની નજીકથી પહેલા ખુદથી દૂર રહેલા સાધનો પર વધારે પ્રભાવ પાડે છે. જ્યાં 17 વખત રાજા મહારાજાઓએ હુમલા કરાવ્યા છતાં પણ તે જગ્યા આજે સુરક્ષિત છે. અને એવી તે જગ્યા જ્યાં ભૂતપૂર્વ પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીને પણ એન્ટ્રી આપવામાં નથી આવી. જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું ભારતના સૌથી રહસ્યમય ટેમ્પલની, જેમનું નામ છે જગન્નાથ મંદિર. જે મંદિર આપણા હિન્દુ ધર્મના ચાર ધામોમાંનું એક ધામ છે. આ મંદિરનું નિર્માણ 12મી સદીમાં રાજા ઇન્દ્રદ્યુમ્ન દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિર સાથે અનેક એવી રહસ્યમય ઘટનાઓ જોડાયેલી છે જેનો ભેદ આજ સુધી કોઈ નથી ઉકેલી શક્યું. જેમ કે આપણે ધજા જોઈએ છીએ જે પવનની દિશામાં ફરકતી હોય છે, પરંતુ જગન્નાથ મંદિરની ધજા પવનથી વિરુદ્ધ દિશામાં ફરકે છે. મંદિરની ટોચ ઉપરનું ચક્ર, જેને કોઈ પણ ડાયરેક્શનમાંથી તમે જોશો તો એવું જ લાગશે કે તે ચક્રની દિશા આપણી તરફ છે. મંદિરનું નિર્માણ એવી રીતે કરવામાં આવ્યું છે કે તેનો પડછાયો જમીન ઉપર પડતો જ નથી. મંદિરની સામે ઊભા રહેશો તો સમુદ્રની લહેરોનો અવાજ આવશે, પરંતુ જેવા મંદિરની અંદર પ્રવેશ કરશો તો અવાજ ગાયબ. નોર્મલી દરિયા કિનારે સવારના સમયે પવન સમુદ્રથી જમીન તરફ ફૂંકાતો હોય છે અને સાંજે જમીનથી દરિયા કિનારા તરફ, પણ અહીંયા કંઈક ઉલટું જ થાય છે. તેથી જ કોઈ હેલિકોપ્ટર કે પ્લેન આ મંદિરની ઉપરથી નથી ઉડી શકતું. તમે જોયું હશે કે કોઈ પણ હાઇટવાળી જગ્યા હોય, મંદિર હોય, ઇમારત હોય, ત્યાં પક્ષીઓ બેસતા હોય છે, પણ આપણા જગન્નાથજીના મંદિરમાં તેવું નહીં દેખાય.
હજુ પણ ખાસ વાત એ છે કે આ મંદિરમાં એક જ દિવસમાં લાખો લોકો આવી જાય તો પણ ત્યાંનો પ્રસાદ ક્યારેય વધતો પણ નથી અને ક્યારેય વેસ્ટ પણ નથી જતો. અહીંયા પ્રસાદ બનાવવાની રીત પણ કંઈક અલગ જ છે. માટીના 7 વાસણોને એકબીજા ઉપર મૂકવામાં આવે છે, નીચેથી અગ્નિ સળગાવવામાં આવે છે. નવાઈની વાત એ છે કે સૌથી ટોપ ઉપરનું જે વાસણ છે તે સૌથી પહેલાં તૈયાર થાય છે અને સૌથી નીચેવાળું છે તે લાસ્ટમાં તૈયાર થાય છે. આ મંદિર ઉપરની ધજા રોજ બદલાવવામાં આવે છે. ભૂલથી પણ એક દિવસ પણ જો ધજા બદલાવવામાં ન આવે તો મંદિર 1800 વર્ષ માટે બંધ થઈ જાય તેવી પ્રથા અહીં સામેલ છે. આપણે સૌ તે વાત તો જાણીએ જ છીએ કે કઈ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય હજુ પણ દ્વાપર યુગથી ધબકે છે ભગવાન જગન્નાથજીની મૂર્તિમાં. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા આ ત્રણેય મૂર્તિઓને દર 12 વર્ષે બદલવામાં આવે છે અને જ્યારે પણ આ પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે તે મૂર્તિ બદલનારની આંખો ઉપર પટ્ટી બાંધવામાં આવે છે. તેની સાથે ઓરિસ્સા ગવર્મેન્ટ દ્વારા તે નજીકના એરિયાનો લાઇટ પણ કટ કરી નાખવામાં આવે છે, જેના કારણે આ પ્રોસેસને કોઈ જોઈ ના શકે. આ પ્રોસેસમાં ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય, જેને બ્રહ્મ પદાર્થ તરીકે ઓળખીએ છીએ, તેને જૂની મૂર્તિમાંથી નીકાળીને નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ભૂલથી પણ જો કોઈ આ દ્રશ્ય જોઈ લે છે તો તે વ્યક્તિ પોતાના પ્રાણ ત્યાં જ ત્યાગી દે છે. એવું કહેવાય છે કે અનેક રાજા મહારાજાઓ જ્યારે મંદિર ઉપર હુમલો કર્યો ત્યારે ભગવાન જગન્નાથજીની મૂર્તિને બચાવવા માટે આપણા પૂર્વજોએ અથાગ પ્રયત્ન કર્યો છે. તે પરિણામે 104 વર્ષ સુધી ભગવાન જગન્નાથજી પોતાના મંદિરથી દૂર રહ્યા હતા. પરિણામે મંદિરમાં કેટલાક રિસ્ટ્રિક્શન મૂકવામાં આવ્યા છે. જી હા, આ મંદિરમાં હિન્દુ સિવાય કોઈ પણ વ્યક્તિને પ્રવેશ નથી મળતો, જેની સૂચના મંદિરની બહાર એક શિલાલેખમાં 5 ભાષાઓમાં કોતરાયેલી છે: ઇંગ્લિશ, હિન્દી, બંગાળી, ઓરિસ્સા અને ઉર્દુ. ભલે ને ગમે તેટલા તમે મોટા વ્યક્તિ હોય, પ્રાઇમ મિનિસ્ટરથી તો મોટા ના કહેવાય ને. અહીંયા પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીને પણ એન્ટ્રી નહોતી મળી. પૂજારીના માનવા મુજબ ઇન્દિરા ગાંધી હિન્દુ નહીં પરંતુ પારસી છે. તમને જણાવી દઉં, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, પ્રિયંકા ગાંધી તેમને સરનેમ જવાહરલાલ નહેરુજી પાસેથી નહીં પરંતુ ફિરોઝ ગાંધી પાસેથી મળી હતી.
અરે, 2005માં તો થાઈલેન્ડની રાણીને પણ એન્ટ્રી માટે મનાઈ કરી દેવામાં આવી હતી અને 2006માં સ્વિટ્ઝરલેન્ડના એક વ્યક્તિ, જેમણે જગન્નાથજી મંદિરમાં 1 કરોડ 78 લાખનું ડોનેશન કર્યું હતું, છતાં પણ તેમને એન્ટ્રી આપવામાં ન આવી. ઇન શોર્ટ, ગમે તેટલા પૈસા હોય, ગમે તેટલા મોટા હોય, તે માયને નથી રાખતું. તેના માટે તમારું સનાતન હિન્દુ હોવું જરૂરી છે. છે ને દુનિયાનું સૌથી રહસ્યમય મંદિર? ભગવાન જગન્નાથજીના મંદિરમાં mobile and camera will not be allowed, so I won't be able to show you everything. ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે તો તમારે અહીં જવું પડશે. એવું કહેવાય છે ને, यहाँ वही लोग आते हैं जिन्हें भगवान जगन्नाथ बुलाते हैं. બટ યા, દર્શનની સાથે અમને જે અનુભવો થયા છે એ અમે ડેફિનેટલી તમારી સાથે શેર કરશું.
वाणी गुणानुकथने श्रवणो कथाया। हस्तो च कर्म सुमनास्तव पादयोर्नः। स्मृत्यां शिरस्तव निवास जगत्प्रणामे। दृष्टिः सतां दर्शनेस्तु भवत्तनूनाम्।
પહેલાં તો મંદિરમાં ગયા તો બહુ અંદર બહુ ભીડ હતી. પછી મનીષ હાથ પકડીને લઈ ગયો, છેક છેક આગળ ઉભાડી દીધી કે હવે જોઈ લે કે દર્શન કરી લે, કે જેટલા ખપે એટલા દર્શન કરી લે. આગળ ઊભીને પછી મેં દર્શન કર્યા ને મજા આવી.
અને અમને સારી રીતે દર્શન થયા ત્યાં. અને જ્યારે બહાર આવ્યા ત્યારે બધા કે બીજી વાર આપણે જઈએ, કે મંદિરમાં ભીડ ઓછી લાગે છે. તો અમે બીજી વાર લાઈનમાં ઊભા રહ્યા તો બધા અંદર ગયા તો સેમ જ સિચ્યુએશન હતી. તો બીજી વાર જ એમ જ કે બધાના હાથ પકડેલા હતા. અમે ગયા, કેવી રીતે પહોંચ્યા ભગવાનની આગળ ખબર જ ન પડી.
બ્રજ જન પ્રિયતમ બાલમુકુંદમ રાધારમણમ હરે હરે.
મારો અનુભવ એવો થયો જગન્નાથપુરીમાં કે ઘણા માણસો એમ કહેતા હોય કે 10 કલાકે એને વારો આવે, રાત દિવસ એ જ કાઢી, પણ અમારો અડધી કલાકમાં વારો આવી ગયો. અંદર જ થોડીક ટ્રાફિક હતી, પણ આમ સારા દર્શન થઈ ગયા અમારા.
જગન્નાથપુરીનો એવો અનુભવ કર્યો તો અમારા માનુકાના માણસો હોય ને એ તો કહેતા હોય કે અમે તો રાત રાત રસ્તામાં રોકાઈ તોય અમારા દર્શન ન થાય. પણ અમને તો, હું તો વંદુના પાઠ બોલતી ગઈ ને હાલી ગઈ તો મારા તો અડધી કલાકમાં એવા દર્શન થઈ ગયા. એના દર્શન કર્યા જગન્નાથજીના તો એવો આનંદ આનંદ આવી ગયો.
બાલમુકુંદમ રાધારમણમ હરે હરે રાધારમણમ હરે હરે.
જગન્નાથજીના મંદિરમાં જાતા જ પેલો એવો સંકલ્પ થયો કે નીલકંઠ વર્ણી અહીંયા બેઠા હશે, કેવી રીતે એને બધા હેતી ત્યાંના જોગી બાવો હેરાન કરતા હશે. એમ વિચારતે વિચારતે જગન્નાથજીના મંદિરમાં ગયા. ત્યાં તો બધા એ વિચાર બંધ થઈ ગયા અને જગન્નાથજીના દર્શન કર્યા. એનો તો શું વર્ણન કરી શકીએ કે કાંઈ શબ્દો પણ કહેવા બહાર નીકળી નથી શકતા, એટલો આનંદ આવ્યો. અને પછી એટલો સંકલ્પ થયો કે આટલી બધી ભીડમાં ત્યાંનો રાજા એક નીલકંઠ વર્ણીને નાનકડા જોગી હતા તો એ એને કેવી રીતે ઓળખી ગયા કે જેને રથ યાત્રા ઉપર બેસાડીને આખા ગામમાં જગન્નાથપુરીના લોકોને બધાને દર્શન કરાવે. એવું જ મનમાં થયા કરતું કે અવળી ભીડમાં મહારાજનો કેટલો પ્રતાપ હશે કે એનું ઐશ્વર્ય આખું બધા લોકોને ભગવાનપણાનું દેખાયું કે આ કોઈક વિશિષ્ટ વ્યક્તિ છે. એટલે સતત એવો જ વિચાર આવે કે આ બધું મહારાજે હતી અહીંયા કને આવી એટલા બધા લોકોને હતી કેવી રીતે પોતાના સ્વરૂપનું હતી બધાને મહાત્માએ સમજાવ્યું હતી. એ જોઈને વારંવાર એમ થાય કે મહારાજ છેક અહીંયા આવ્યા, એના લીધે આપે પણ એમ થયું કે અહીંયા આવીને દર્શન કરે અને એનો અનુભવ લીધો હતી. બહુ આનંદ થયો જેનું વર્ણન પણ કરી શકાતું નથી.
અમે જગન્નાથના દર્શન કરવા જ્યારે ઘણા લોકો એમ કહેતા કે બહુ તમારે દર્શન કરો, એટલે હું 2-3 વખત જોયું તો મારા દર્શન નહોતા, પણ અમારે એવા સારી રીતે દર્શન થયા કે આમ અલગ ઓલું થયું એમ. જ્યાં તો અમને પેલું એમ થયું કે બધા માણસો કહે તો કેવી રીતે દર્શન થશે કે શું, થશે કે શું, તો વળી અમે અલગ અલગ અનુભવ કર્યા, આપણે સવારે વહેલા જશે, આમ કરશે, પણ ના, અમારે એક જ વખત અમે પહેલાં જ જ્યાં તો અમારે બહુ સારી રીતે દર્શન થયા, ઉપર ધ્વજાના દર્શન થયા, ચક્રના દર્શન થયા, બહુ મજા આવી.
હરે હરે રાધારમણમ હરે હરે.
અમે ગઈકાલે આપણે મંદિરમાં દર્શન કરવા ગયા, બહુ સારો અનુભવ થયો, બહુ સારી રીતે દર્શન થયા. અને પછી એમનો જે મહાપ્રસાદ લેવાનો જે હતો તો એ બી એમને બહુ એવી રીતે મજા આવી. મહાપ્રસાદ અમે લીધો અને બહુ મજા આવી.
મારો એ અનુભવ સારો હતો. જે આટલી બધી પબ્લિક હતી એ પબ્લિકમાં મને પૂજારીએ મારો હાથ પકડીને એ સારી રીતે મને દર્શન કરાવ્યા.
સુંદર મૃદુહાસમ હરત વિષાદમ રાધારમણમ હરે હરે.
મારો અનુભવ એવો રહ્યો કે જ્યારે અમે મંદિરમાં જતા હતા ત્યારે કેટલાય સંકલ્પો માઇન્ડમાં હતા કે આ માંગીશ જગન્નાથજીને, આ કહીશ કે મને આ જોઈએ છે. બટ જ્યારે દર્શન કર્યા, બસ એનો જે મૂર્તિનું આમ કહેવાય ને કે એનામાં જ ખોવાઈ ગઈ કે મને યાદ પણ ન રહ્યું કે મને કાંઈ કહેવું હતું કે કાંઈક સંકલ્પ હતો મારો.
આજે જગન્નાથ ભગવાનના બીજી વાર દર્શન કરવાનો આનંદ થયો ને મૂર્તિનું સુખ જે દર્શન કરીને એકદમ મનને શાંતિ મળી કે ના, કે ભગવાન ખરેખર છે. અને ભગવાનનો મહાપ્રસાદ, જેમ ભગવાને શિક્ષાપત્રીમાં વર્ણન કર્યું એ પ્રમાણે ભગવાનનો મહાપ્રસાદ બીજી વાર ખાવાનો પણ આનંદ મળ્યો અને બહુ શુદ્ધ અને શાકાહારી જેવું અને એકદમ કે હૃદયને આનંદ થાય કે જમ્યું એવું જમ્યું. અને ફેમિલી સાથે ફરવાનો આનંદ પણ કાંઈ અલગ હોય છે એકલા કરતાં. બહુ આનંદ કર્યો અને એન્જોય કર્યો દર્શનની વિઝિટને.
મુકુંદમ રાધારમણમ હરે હરે.
મારો જગન્નાથજીનો અનુભવ એવો રહ્યો કે જ્યારે હું ફર્સ્ટ ટાઈમ દર્શન કરવા ગઈ, મીન્સ અમે એન્ટર થયા ત્યારે બધાએ મને કીધું હતું કે આ પૈસા મૂકજે, અમારા આ પૈસાથી દર્શન કરજે કે આમ તેમ એમ ઘણા બધાના પૈસા હતા. અમે એન્ટર થયા તો દર્શન તો થયા ફર્સ્ટ ટાઈમ, પણ એવું લાગ્યું કે આમ પૈસા મૂકવાનું ભૂલાઈ ગયું કે એની મૂર્તિમાં ખોવાઈ ગયા કે એવું બધું કંઈક આમ અનુભવ થયો. પછી બહાર નીકળીને પાછું એમ થયું પાછો ફરી જઈએ, હાલો કે ફરીથી દર્શન કરી આવીએ કે ફરીથી કેવો અનુભવ થાય છે, એવો જ સેમ અનુભવ થાય છે કે નહીં એમ. તો પાછા ચાર જણા ફરી દર્શન કરવા ગયા, તો દર્શન કરવા ગયા ત્યાં પૈસા મૂક્યા, બધું કર્યું, તો ત્યારે બહુ સારો આનંદ થયો. અને જગન્નાથજીએ મને એવું લાગ્યું કે એ ફરીથી અનુભવ એવો રહ્યો કે જગન્નાથજીએ મારા માટે, મારી પાંચેય બહેનો માટે કંઈક મને ભેટ રૂપે એક હાથમાં બાંધવાનો દોરો આપ્યો, પ્રસાદ આપ્યો અને તુલસી આપ્યા.
મારો અનુભવ જગન્નાથ મંદિરમાં મહાપ્રસાદને લઈને કંઈક આહલાદક અનુભવ થયો. જેમ આપણે કહેતા હોય કે શાકોત્સવમાં જે શાક બનતું હોય ને જે ટેસ્ટ આપને ઘરે ગમે એટલી મહેનત કરીએ કે કોઈ પણ જગ્યાએ આપણે બનાવીએ તો ના બને, એવો ટેસ્ટ ખાલી શાકોત્સવમાં જ મળે. એ મહાપ્રસાદમાં જે ટેસ્ટ હતો અને જે સ્વાદ હતો, અલગ અલગ પ્રકારની, ક્યારેક આંબલી આવે ને ક્યારેક ટોપરું આવે ને ક્યારેક પેતરવડા આવે કે અલગ અલગ વસ્તુ આવે ને એ જે ટેસ્ટ હતો ને એ ટેસ્ટના આધારે એમ કહી શકાય કે એ ભગવાનનો એમાં હાથ ના હોય ને તો એ ટેસ્ટ કોઈ દિવસ આવી ના શકે. અને ભગવાન જે સ્ટેટમેન્ટ આપ્યું છે શિક્ષાપત્રીમાં કે જગન્નાથજીને વિશે પ્રસાદ લેવાય એમાં કોઈ દોષ નહીં, તો એ સ્ટેટમેન્ટ છે તો એ યુનિવર્સલ સ્ટેટમેન્ટ થયું. કેમ કે સમય જતા વ્યક્તિઓ બદલાય, પરિસ્થિતિઓ બદલાય, તો તેના આધારે પ્રસાદમાં પણ બદલાવ આવી શકે. પણ ભગવાન ત્યારે જ કહી શકે આ પ્રકારનું કે જ્યારે એ પ્રસાદ બનતો હોય ત્યારે એમાં ખુદ સ્વયં ઇન્વોલ્વ હોય. તો એ અનુભવ બહુ બેસ્ટ રહ્યો કે આ ખરેખર મહાપ્રસાદ છે, તો એ કોઈ મંદિરમાં પ્રસાદ લીધા જેવું ન લાગે, પણ ધામમાં પ્રસાદ લીધો એવો અનુભવ થયો. જગન્નાથપુરીમાં તમે પણ ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા હોય તો તમે પણ અમને તમારા અનુભવ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. જગન્નાથજીના દર્શન કરીને અમે જશું માં ગુંડીચા દેવીના મંદિરે, જ્યાં રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથજીનો રથ તે જગ્યાએ લઈ જવામાં આવે છે. હવે ગુંડીચા દેવી વિશે તો આપણે જાણીએ જ છીએ, તો ચલો ત્યાંથી આગળ વધીએ મોસીમાના મંદિરે. mausima mandir માં અર્ધાસિની દેવીનું મંદિર છે. મંદિર તો નાનું છે, પણ માએ જે કાર્ય કર્યું છે તે ખૂબ જ મોટું છે. જગન્નાથપુરીમાં જ્યારે પૂર આવ્યું ત્યારે દરિયાના પાણીનો અડધો હિસ્સો માં પી ગયા અને જગન્નાથજીના નિવાસની રક્ષા કરી. એટલા માટે જ માં અર્ધાસિનીને અર્ધશોષની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે અહીંથી ભગવાન જગન્નાથજીના મંદિરની આ જ રીતે રક્ષા કરનારા, હર હંમેશ ભગવાનની સેવામાં રહેનારા એવા બેડી હનુમાનજીના દર્શને જશું, જેનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. બેડી અર્થાત સાંકળ. અહીં આપણે હનુમાનજીને સાંકળથી બંધાયેલા હોવાના દર્શન કરી શકીએ છીએ. પ્રચલિત કથા અનુસાર સમુદ્રદેવને જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શન કરવાનું મન થયું ત્યારે પોતાની સીમા ઓળંગીને જગન્નાથપુરી શહેરમાં આવી ગયા, જેના પરિણામે મંદિરને ખૂબ જ નુકસાન થયું. આવું વારંવાર થતાં જગન્નાથજીએ હનુમાનજીને યાદ કર્યા અને મંદિરની બહાર દ્વારપાળ તરીકે બેસાડ્યા અને ધ્યાન રાખવા કહ્યું કે સમુદ્ર ફરીથી તેની સીમા ક્રોસ કરીને મંદિરમાં ના આવી જાય. અને હનુમાનજી પણ અડીખમ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. પણ એક સમય એવો આવ્યો, હનુમાનજી અયોધ્યા ભગવાન રામના દર્શને ગયા અને પરિણામે એવું થયું કે સમુદ્ર પોતાની સીમા ઓળંગીને પુરીમાં પ્રવેશ કરી ગયો અને મંદિરમાં ખૂબ બધું નુકસાન થયું, જેના કારણે જગન્નાથજીએ હનુમાનજીને એક બેડીથી અર્થાત સાંકળથી બાંધી દીધા કે હવે તમારે અહીંથી ક્યાંય નથી જવાનું. અને ત્યારથી આજ સુધી સમુદ્રની લહેરો જગન્નાથપુરીમાં નથી પ્રવેશી શકી. અને આજે પણ હનુમાનજીને આપણે બેડીમાં બંધાયેલા દર્શન કરી શકીએ છીએ. સો ગાઈસ, આજે જગન્નાથજી, બલભદ્ર અને મા સુભદ્રાના દર્શન કર્યા. ત્યાંથી આપણે મા ગુંડીચા દેવીના દર્શન કર્યા. ત્યાંથી અડધા સમુદ્રને પી જનારી એવી મા અર્ધાસિનીના દર્શન કર્યા અને સમુદ્રથી રક્ષા કરનાર એવા મહાવીર હનુમાનજીના પણ દર્શન કર્યા.
ચલો અહીંથી હું તમને લઈ જાઉં છું indradhyumna સરોવર. આ સરોવરની વાત કરું તો જે જગન્નાથજીનું મંદિર બનાવેલું છે ને, તે જ રાજા ઇન્દ્રદ્યુમ્નએ આ સરોવર બનાવેલું છે. આ જગ્યા એટલી શાંત છે કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે નીલકંઠ વર્ણી વેશે અહીં પધાર્યા ત્યારે 10 મહિના સુધી આ જગ્યાએ બેસી અને ધ્યાન અવસ્થામાં બેસતા. સ્વામિનારાયણ સંપ્રદાયનો જે મુખ્ય ગ્રંથ સત્સંગી જીવન, તેની કથા સુવ્રત મુનિએ પ્રતાપસિંહ રાજાને આ સરોવરને કિનારે સંભળાવેલી છે. અમે આ સરોવરે આવ્યા છીએ તો આપ સૌને યાદ કરી અને સરોવરનું જળ મસ્તકે ચડાવ્યું. તમે પણ જો જગન્નાથપુરી આવો તો જરૂર આ સરોવરની મુલાકાત લેજો. બહુ સુંદર અને રમણીય સરોવર છે.
જય જય રાધા રમણ પ્યારો રાધા રમણ, જય જય રાધા રમણ પ્યારો રાધા રમણ, જય જય રાધા રમણ પ્યારો રાધા રમણ, જય જય રાધા રમણ પ્યારો રાધા રમણ.
સો અહીંથી ભારતના સૌથી મોટા સરોવરની સફરે જવાના છીએ, તો ઓન the way Alarnath મંદિરના દર્શન કરતા જઈએ. ભગવાન જગન્નાથજીને સ્નાન યાત્રા બાદ જ્યારે તાવ આવે છે ત્યારે તેમના દર્શન મંદિરમાં નથી થતા.
એ સમયને અનાવસર પણ કહેવામાં આવે છે. અનાવસર અર્થાત દર્શનનો અવસર પ્રાપ્ત ના થવો. તે સમયે ભક્તો અલરનાથ મંદિરમાં આવે છે, જ્યાં ભગવાન તેમને દર્શનનું સુખ આપે છે અને તેમના કોડ પૂરા કરે છે. હવે ભગવાન જગન્નાથજીને તાવ શા માટે આવે છે તેની સ્ટોરી આવનારા સમયમાં જાણીશું. So stay connected with us for not to miss that story.